નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. ખૂબ સારી અપડેટ, ખૂબ સારા સમાચાર હાલ એ ચાલી રહ્યા છે. જુનિયર ક્લર્કની લગભગ બેતાળીસોથી તેતાળીસો જગ્યાઓ ઉપર જે ભરતીના ફોર્મ હાલ ભરાઈ રહ્યા છે, તેની અંદર આઠસો અઠ્ઠાણું જગ્યાઓનો ઉમેરો કરવામાં આવ્યો છે. જેટલી પણ વેકેન્સીઓ છે, સુધારાવાળી અપડેટ, સુધારાવાળી નોટિફિકેશન પણ ફાઇનલી ઓફિશિયલ ગુજરાત ગૌણ સેવા મંડળની વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે અને આ અંગે હસમુખ પટેલ સરે પણ ઓફિશિયલી અપડેટ આપી છે. તો બીજી બાજુ એક ખૂબ સારી અપડેટ એ આવી રહી છે કે આગામી મહિનાઓની અંદર જ આ ભરતીઓની પરીક્ષા લેવાશે. ડિટેલમાં સમજીએ એની પહેલાં આપણા ટેલિગ્રામ પ્લેટફોર્મ સાથે આપણે યુટ્યુબ પ્લેટફોર્મ જોઈન થવાનું બાકી હોય તો એકવાર જોઈન થઈ જાઓ, જેથી કરી આવનાર આવી અવનવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમારા સુધી પહોંચતી રહે. દોસ્તો, જે મહત્વપૂર્ણ અપડેટ આવી છે, જુનિયર ક્લર્કની વધુ આઠસો અઠ્ઠાણું જગ્યાઓ ઉમેરાતા બીજી બાજુ સારી અપડેટ એ આવી છે કે આ મહિના આ જે ભરતી છે તેની પરીક્ષા અંદાજિત એપ્રિલ મહિનાની અંદર લેવાશે. તે અંગે પણ એક ખૂબ જ સારા સમાચાર હાલ મળી રહ્યા છે. ન્યૂઝ તેમજ સંદેશની અંદર ફાઇનલી આ અપડેટ આવી ગઈ છે. ઓફિશિયલી કોઈ નોટિફિકેશન આવી નથી, પરંતુ સંદેશની અંદર આ ન્યૂઝ આવી ગઈ છે. સ્ક્રીનશોટ પણ અવેલેબલ છે. દોસ્તો, તમને સૌને આ માહિતી ગમી હોય, વિડીયોને એકવાર લાઇક કરજો. જે પણ મિત્રોએ ફોર્મ ભર્યા હોય બસો બાર નંબરની જાહેરાત, તો એવા મિત્રો આપણે આ યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન જરૂરથી કરતા જજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.